તો શક્તિપીઠ અંબાજીમાં નવી પ્રણાલિકાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે અંબાજીમાં સ્વયંસેવક તરીકેની સેવાની શરૂઆત કરવામાં આવી છે, જે મુજબ યાત્રિકો અંબાજીમાં નિઃશુલ્ક શ્રમદાન કરી શકશે. ત્યારે મળતી માહિતી મુજબ અંબાજી મંદિરમાં દર્શનાર્થીઓનો ધસારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. તે જોતા કેટલાક યાત્રિકો અંબાજી મંદિરમાં નિઃશુલ્ક શ્રમદાન આપવાની રજૂઆત કરાઈ હતી, જેને લઈને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી આવતા વિવિધ પગપાળા સંઘોને પોતાની નિઃશુલ્ક કામગીરી માટે શ્રમદાન કરવા આહવાન કર્યું હતું. તેને લઈને 50થી 60 જેટલી મહિલાઓ અને પુરુષોએ શ્રમદાન કરવા માટે અંબાજી મંદિરે પહોંચ્યા હતા, જ્યાં બ્રાહ્મણો દ્વારા કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા.
અંબાજી આરાસુરી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી મંદિર ખાતે જુદી જુદી સેવાઓ ચાલી રહી છે. એમાં આપણે અન્ન ક્ષેત્ર જે છેલ્લા 22 જાન્યુઆરીથી આપણે સ્ટાર્ટ કર્યું છે અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો ભોજન લે છે. આજે આપણે એક નવી વ્યવસ્થા શરૂ કરી રહ્યા છીએ. સેવાભાવી ભક્તો દ્વારા શ્રમદાનની જે સ્કીમ છે, શ્રમદાન કરવા માટે આવે અને માતાજીની સેવા કરે એ માટે આજથી આપણે શરૂઆત કરી છે. આજે પૂર્ણિમાના પવિત્ર દિવસે અને આજે જય અંબે ગ્રુપ ઊંઝા દ્વારા એમના આશરે 40 જેટલા સ્વયંસેવકો ભાઈઓ બહેનો અત્રે આવ્યા છે. એ લોકો અંબાજી મંદિર ખાતે જુદી જુદી સેવાઓ જેવી કે ભોજનાલય ખાતે પીરસવાની સેવા, રસોડાને લગતી સેવા, મંદિરમાં અંદર ક્રાઉડ મેનેજમેન્ટની સેવા, પાણી કેન્દ્ર, પાણીની જે પરબો છે ત્યાં પાણી આપવાની સેવા, છાશ ઉપરના છાશ કેન્દ્ર ઉપર છાશની સેવા, પગરખા કેન્દ્ર ઉપર, આમ વિવિધ જગ્યાએ તેઓ પોતાની શ્રમદાન કરી અને પોતાની કૃતિભુક્તિ કરશે.